નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ આપણું ચેનલ. અને આજે આપણે નવા વ્લોગમાં જોઈશું ભુજનું બસ સ્ટેશન. પહેલાં આપણે વિડીયો બનાવ્યો તો પણ થોડોક નાનો હતો અને આજે આપણે ફૂલ વિડીયો બનાવીએ છીએ. તો જઈ રહ્યા છીએ ભુજના બસ સ્ટેશનમાં. આ છે new bus station road highway અને આ રહ્યું આપણું ભુજ બસ સ્ટેશન. તો જોઈશું અંદર કેવું દેખાય છે મિત્રો.
તો મિત્રો, આપણે ભુજ ન્યૂ બસ સ્ટેશનમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીં દુકાનો પણ અમુક ચાલુ થઈ ગઈ છે. તો બહુ સુંદર એવું નવું બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે ભુજનું. અને આપ લિફ્ટ પણ જોઈ શકો છો ઉપર જવા માટે. અને આ નીચે આવવા માટે. તો ચાલો આપણે લિફ્ટ ઉપર ચડીએ અને જઈએ ઉપર. તો મિત્રો, આપણે લિફ્ટ પરથી ઉપર ચડી આવ્યા છીએ અને અહીં પણ અમુક દુકાનો ખુલ્લી છે અને અમુક બંધ છે. તો હજી શરૂઆત થઈ રહી છે, તો ઘણી બધી દુકાનો હજી હવે ખુલશે. ધંધાર્થીઓ અહીં ખૂબ માત્રામાં દુકાનો બનાવવામાં આવી છે, ચારે બાજુ દુકાનો દુકાનો. અને અહીં પણ ઉપર જવા માટે સીડી ઉપર ચાલુ નથી હમણાં હાલમાં. તો હવે ઉપર ખાસ બીજા માળે આવ્યા છીએ, ત્રીજા માળે હજી લિફ્ટ ચાલુ નથી, તો આપણે નીચે ઉતરશું.
તો આપણે ઉતરી આવ્યા છીએ નીચે અને બહાર આપણે જોઈશું કે બસોનું અહીં બસમાં જવા માટે એડવાન્સ બુકિંગ, એક્સ્ટ્રા ઓફિસો ટિકિટ લેવાનું છે અહીં. અને અહીં પ્લેટફોર્મ આવેલા છે, બેસવાની જગ્યા પણ બહુ સારી છે અહીંયા. અને આ બાજુ આપણા કચ્છમાં જે જોવાલાયક સ્થળો છે તેના ફોટા અહીં લગાવવામાં આવ્યા છે મિત્રો. અને બેસવા માટે તો અહીં ખૂબ જ જગ્યા ઘણી બધી છે અને માણસો અહીં વેઇટિંગમાં બેઠા છે. તો બહુ સુંદર મજાનું એવું બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે મિત્રો. અહીં પણ પ્લેટફોર્મ છે આગળ પણ. અહીં નાસ્તા પાણી બધું મળી રહ્યું છે. કચ્છની મીઠાઈઓ, અલગ અલગ આઈટમો. અહીં ગુજરાતી થાળી પણ છે એકસો વીસ. અહીં પૂછપરછ માટે કંટ્રોલ રૂમ પણ આપેલ છે.
આ બારીમાંથી આપણે અહીં પૂછપરછ કરી શકીએ છીએ. તો ફ્લોરિંગ પણ બહુ સારી છે મિત્રો, એકદમ સાફ સુથરું એવું નવું બસ સ્ટેશન આપણને કચ્છવાસીઓને અર્પણ કરેલ છે. તો આને સ્વચ્છ અને સુંદર રાખજો એવી આપણી એવી આશા છે. આપણું ગૌરવ કચ્છ ભુજનું. તો મિત્રો, પહેલાં આપણે વિડીયો બને તો ત્યારે આ લિફ્ટ જે ચાલુ નહોતી, હાલમાં લિફ્ટ ચાલુ થઈ ગઈ છે અને અમુક દુકાનો પણ ચાલુ થઈ ગઈ છે. તો આપણો બીજો વિડીયો છે ભુજ બસ સ્ટેશનનો. અને હવે આપણે જઈશું બહાર. અને બહાર જઈશું તો મિત્રો, આ તરફ જે પાર્કિંગ એરિયા છે, આ જે બસ સ્ટેશન આપ જોઈ રહ્યા છો તેની આપણે સામે ડાબી બાજુએ પાર્કિંગ એરિયા છે. અહીં તો આપણે વાહન કોઈ પાર્કિંગ કરવું હોય તો અહીંથી આપણે લઈ જઈ શકીએ છીએ. અને અંડરગ્રાઉન્ડમાં પાર્કિંગ રાખેલ છે તે પણ આપણે બતાવીશું તમને. તો લાઈવ બન્યા રહો. તો આપણે પહોંચી આવ્યા છીએ અંડરગ્રાઉન્ડ. આપ જોઈ રહ્યા છો તે પાર્કિંગ એરિયા છે બધો. અહીં ટુ વ્હીલની પાર્કિંગ કરવામાં આવી છે અને અહીં સામે ફોર વ્હીલની પણ પાર્કિંગ છે. તો પાર્કિંગ એરિયા પણ ઘણો મોટો એવો છે, ઘણા બધા વાહનો અંદર આવી શકે છે. તો બહુ મોટું એવું અંડરગ્રાઉન્ડ પાર્કિંગ પણ બનાવ્યું છે મિત્રો. તો બહુ સારી એવી સુવિધા છે. તો મિત્રો, અહીં પાર્કિંગનો રેટ પણ લખેલ છે.
કઈ ગાડીનો કેટલો રેટ છે પાર્કિંગનો તે પણ બોર્ડ મારવામાં આવે છે અહીં. અને મિત્રો, બસ સ્ટેશનની બાજુમાં જ આ છે બસ સ્ટેશન, અને બસ સ્ટેશનની બાજુમાં જ મોડર્ન ટોકીજ આવેલી છે, જે ભુજની મેન ટોકીજ છે. એમાં ફિલ્મ હમણાં કઈ લાગી છે તે પણ આપ જોઈ શકો છો. કસુંબો કરીને ફિલ્મ લાગી છે મોડર્ન ટોકીજમાં. અને થોડાક આગળ જઈશું એટલે અહીં ત્રણ રસ્તા આવે છે. આ રસ્તાને છઠ્ઠી બારી રિંગ રોડ તરીકે ઓળખવામાં આવે છે, છઠ્ઠી બારી રિંગ રોડ. અને અહીં આપ જોઈ શકો છો છોકરાના નાના મોટી ગાડીઓ મળી રહી છે અહીં. અને થોડીક આગળ આવતા મિત્રો અહીં આ કિલ્લો દેખાઈ રહ્યો છે આપણને. અને બાજુમાં જ અહીં હમીરસર તળાવ આવેલું છે અને એની બાજુમાં કચ્છ સંગ્રહાલય એટલે કે કચ્છ મ્યુઝિયમ, જે આ છે કચ્છ મ્યુઝિયમ. આનમાં પણ જોવા જેવી ઘણી આપણી કચ્છની કૃતિ વિશે અંદર રાખ. તો કચ્છ મ્યુઝિયમ છે આ.